જય ખોડિયાર માન સીતારામ બધાયની. જો આપણે આજ છે ને હાવ નવું જ લઈને આવ્યા, બધું અલગ જ છે. આ નાની છોકરીઓની રૂપારીયું ઘાટડિયું છે ને જા કોરવારિયું છે ને આમાં આભલી છે. રૂપારી એકદમ મરૂણ છે, જા ઝીણકી છે. ઝીણકી છોકરીઓની કે આપણે નવરાત્રીમાં પહેરવ્યું હોય ને, કોઈ વિવાહમાં ને બધાયમાં, તો આપણે આવું બધું મગાવીએ હજ. એટલે કોઈને પણ લેવ્યું હોય ને, પછી એમાં જો આ કાપડું હે ને, જો આવી રીતનું કાપડું આવે, આ ઝીણકું રૂપારું ભરેલ કાપડું છે. ને આ પેરણું, આ લાલ પેરણું આવે ને મરૂણ પેરણું આવે આપણી, એમાં એક કાળું આવે, પણ આ લાલ જા પેરણું છે રૂપારું અસલનું ભરેલ જ. કોઈની ગરબીમાં કે છોકરીઓને પહેરવા લઈ જવા હોય ને તો આપણે ભાડે પણ દઈએ. ને એક જો આ છે ઘાટડી, ઓલી થોડીક આભલી વાળી ભરેલ છે. જા રૂપારા કોટન કાપડમાં આવે, અસલની ઘાટડી પણ આવે. નાની છોકરીઓ અટાણે ઝીણકી ઝીણકી ગરબીમાં રહેતી હોય ને તો એને ઈ કે હાલે, ગમે એવી જોતી હોય ને તો એવી આપણી ઘાટડી મળે જાય, પેરણું મળે જાય. કોઈની પણ લેવા હોય ને તો આપણે તમે ઓર્ડર દો ને તો અમે ઈ પણ બનાવવા હાટુ ઈ આપણી ઈ વેચીએ ખરી, જેને જેવડો માપ જોતો હોય ને. ને એક આ ભરેલ કાપડું હે. જા રહ્યું, આ મોટી છોકરીઓની થાય, 12-13 વર્ષની છોકરી હોય, પછી 15-20 વર્ષની છોકરી હોય ને એવડી બધીની પણ થઈ જાય આમાં. ઈ કે આ ભરેલ આખું રૂપારું કાપડું આવે. જા આમાં આભલી ને આ કોડીના ભરીત ને બધું આમાં આવ્યું છે. ને જા હરમાં રૂપારું આભલી વાળા હર હોય છે. ને આમાં હજે આપણે કોઈ ડિઝાઇન કરવી હોય ને તો ડિઝાઇન થઈ હોગે. ને ઈ પણ હજે પાછું આમાં હજે ઘણુંક અલગ જ બનાવવાનું છે. ને કોઈની પણ જીવા લેવા હોય ને આમાં જા આમાં બધાયમાં આવી રીતની ડિઝાઇન કરવાની છે હજે. ને આવું હાદું રાખવું હોય ને તો હાદું લે હોગો. જો આપણે આ નવું અલગ જ ઘરણા મેગવા, આ હા ને બહુ જ મોટા અસલ છે ઝુમણા રૂપારા. આ કોઈ વરરાજાની પહેરવા હોય, ગરબીઓમાં રહેતી હોય ને છોકરીઓ, તો ઈ પણ કી કે પહેરે હોગે. અટાણે તો શોખ જ એવો હે બધાય નવરાત્રીમાં પહેરવાનો. આ રમવાનું જાતી હોય ને તો આવા ઘણા રૂપારા મોટા પહેરે. જાણે અલગ જ રૂપારો ઉઠાવાય આવે ને આપણે હાવ નવીન, આ તો હાવ નવીન છે. ઓલા હું તા ઈથી હરખા આવ્યા બીજા. આ બધાય ઘણા અલગ જ છે ને કાલે જ આમ નવો માલ આવ્યો બધાય ઘણામાં. ને આમાં તો ઘણાય વેસાઈ ગયા. આપણે આ નવરાત્રી હાટુ છોકરીઓ લઈ ગયો ને જા ઝુમણા અસલ જ છે, આ મોરલા વાળા હે. ઈ કે આપણી બધી ડિઝાઇન ના મગાવીએ. ઘણા આપણા પાસે સ્ટોક મલક જ હોય. કોઈ પણ ગરબીમાં લેવા હોય તો એ લે જાય, વિવાહમાં લે જાય. ગમે એની કોઈની લેવા હોય ને તો પછી અમારા પાસે ન હોય ને તો ઓર્ડર દિયો ને તો તમે બનાવી દઈએ, મોકલીએ, ગમે ના પાર્સલ કરી દઈએ.
અલગ અલગ ડિઝાઇન ના મલક છે ઘરણા. જે કા બધાય નાની મોટી સાઈઝ છે આમાં ઝુમણામાં. જે આપણી આ પણ એક ઝીણકું હે, નવીનમાં જ છે. જા ઝીણકી છોકરીઓની રૂપારા લેવા હોય ને તો મોટીયું ની the હોગે, ઝીણકીયું ની the હોગે. ને આમાં બધાયમાં ભાવ જો અલગ અલગ છે. તો આપણે હાવશે ને બધાય વિડીયામાં બોલતા ને, કોઈની પણ લેવા હોય ને તો આમાં સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખજો. ને આપણે આગળનો એ ઘરણાનો વીડિયો બનાવેલ જ છે, પણ કે ઈ બધો માલ પાછો વેચાઈ ગયો હોય એટલે આપણે પાછો બનાવીએ ને તો કોઈની નવરાત્રીમાં કે લેવા હોય ને તો ઈ કે લે હોગે. એ ફોન કરે ને પૂછે કે ઘરણા છે, તો એ આપણે વેચાઈ ગયા હોય તો પછી કેવું પડે ને કે ને તો આ બધોય જો કાલે નવો માલ મગવો ઘરણામાં પણ બધીની અલગ અલગ ડિઝાઇન છે. ને એવું કામ ઓલા પેલા ઝુમણા આવતા ને એની ફેશન વહી ગઈ, આણી જ છે અટાણે જારિયા. આ એક મોટા એટલા ડિઝાઇન ના હે ને આ ઝીણકા એટલી ડિઝાઇન ના આવે. જા આગળના વિડીયામાં પણ આવા બે ત્રણ ઘરણા હતા બધાય અલગ અલગ, પણ આ પાછા છે ને હાવ નવીન જ આવ્યા બધાય. આ ડિઝાઇન જા બધાયમાં અલગ અલગ છે. આ આપણી મોટી છોકરીઓ બધી આવા પહેરતી હોય તો ઝીણકી છોકરીઓ ની થાય કે અમારા હાટુ આવા ઘરણા નતા આવતા, નકર અમે લઈએ. ભાઈ જા આવા ઝીણકાઈ પણ આવે ગા. કોઈની પણ લેવા હોય તો આમાં સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખજો. જા આ પાંચ ઝીણકા છે ને એમાં બધાયમાં અલગ અલગ ડિઝાઇન છે ને અલગ અલગ ભાવના ઈ છે. ને આ બધા જા આવી રીતના મોટા મોટા ઝુમણા છે આપણી, ને આમાંય પણ મલક છે. કોઈની લેવાય તો કઈ એક જ ઝુમણું નહીં હોય. આ જા ડિઝાઇન, આ મોરલા વાળા છે જા ત્રણ. કોઈની ભેરા ઓર્ડર દેવા હોય ને તોય તમે દે હગો. કાઠલિયું છે, આ મોરલા વાળી કાઠલી છે આપણી. ઓલે ફેરે પણ જા આપણે મગાવી હતી અને વિડીયામાં દેખાડી હતી ખરી બધી કાઠલિયું. ને આમાંય પણ બધોય માલ પૂરો થઈ ગયો હતો. ઈ કે આપણે વિદેશની બધે પાર્સલ કરીએ, કોઈને લેવા હોય ને તો ગમે ના પણ ઈ કે પાર્સલ કરીએ અમે. તમારે આમાં સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખવા એટલે ગમે ના પાર્સલ કરી દીધું. અટાણે નવરાત્રી છે એટલે આમાં મલક ઘરણા મગવા. જા આ એક કાઠલી છે, એક ઓલી મોરલા વાળી છે. જો આ પણ કોઈ નવરાત્રીમાં જોતી હોય ને તો આ પણ વેસાઈ ગઈ હતી, જો પાછી મગાવ્યું ને આ હજે જા આમાં સુડ્યું છે. આ બધી ઓર્ડર દીધલ છે. કોઈ બે હાથની છે ને બે 10ની છે ને એવી રીતની જા આ બધી સુડ્યું મગવેલ છે. ગમે એને કોઈની પર લેવી હોય ને તો તમારે ફોન કરવો, આમાં સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો.
જા આ બધી સુડ્યું હે ને નવીન જ આવ્યું. આ ઝીણકી છોકરીઓને એટલે બલોયાન હોય ને, આ ઈ છે. જા રહ્યું. અટાણે આપણા પાસે બધું નવું નવું જ છે, ગમે ઈ જોતું હોય ને તમને મળે જાય. જા આમાં બધી અલગ અલગ ડિઝાઇન છે. જા બધી અલગ અલગ ડિઝાઇન આવી છે આ સુડ્યુંમાં. જો એક આ ડિઝાઇન છે, પછી એક આ ડિઝાઇન છે. આ નાની છોકરીઓની થઈ જાહે. પછી જો એક આ હાવ ઝીણક્યું જ આવ્યું રૂપારી સુડ્યું, અસલની ઝીણક્યું ઝીણક્યું છોકરીઓની થાય ને એવી. જા ડિઝાઇન છે બધી એની. નાની છોકરીઓની લેવી હોય ને તો તમારે ફોન કરવો, ઠીક છે, આપણે આ પાછી તરત જ પૂર્યું થઈ જાય. આ જો એક આ પણ હાવ નવીનમાં છે, જા કડલી જેવ્યું છે. ને આ એક હુનેરી છે, એક આની ડિઝાઇન બીજી છે. જા આમાંય પણ આપણે આવે ગો માલ. આ તો હજે છે જ આપણા પાસે, એટલું મગાવ્યું પાછું, પાછી જો વેસાઈ ગયું. હજે આપણી છે આપણા પાસે, કોઈની પણ લેવી હોય ને. પછી આ વેઢલાની જોડું, નાના મોટા બધાય જો આવે ગા. આપણે આમાં માલ ઝીણે જોતો હોય મલક છે, લેવો હોય કોઈની તોય. જા આ ઝીણકિયું જોડું છે, હવે આનાથી ઝીણકિયું પણ ઈ છે. ને આપણે આ પાંદડિયું જો હાવ નવીનમાં આવ્યું. જા બધું આ છે ને આ ઓલા વાળ્યું છે, મોતીડા વાળ્યું. એક જા મોરલા વાળી છે. પાંદડિયું કોઈની લેવી હોય તો પાંદડિયું પણ મલક મગાવીએ. જા બધી ડિઝાઇન અલગ અલગ છે. પછી આ આપણે કામ કોથળીમાંથી કાઢીએ તો આ ઝીણી વસ્તુ રહી હતી, પાછી હાસવવી ઓલી થાય. ને જા આ હાદીઓમાં છે. બધી મલક ડિઝાઇન છે પાંદડીઓમાં પણ. આપણે જો આ ઘરેણામાં આપણે મલક માલ મગવો પુષ્કળ છે અટાણે. જો કોઈને નવરાત્રીમાં કે જોતું હોય ને તોય પણ તમારે આ રૂબરૂ આવે ને જોવે જાવું, લે જાવું, ને કોઈને ભાડે જોતા હોય ને તો તમારે ભાડે ઈ કે ઓર્ડર લખાવે જાવો. ને આપણે જો આ ગમે ગમે ના ભાડે જોતા હોય ને તોય આપણે મોકલીએ. કોઈ પણ મૂંઝાવ નહીં, તમારે આમાં મારા નંબર છે એટલે કોન્ટેક્ટ નંબર, તમારે ફોન કરવો, મેસેજ કરવો, કોઈને લેવા હોય તોય. ને આપણે પુષ્કળ માલ છે, નવરાત્રીમાં જોતા હોય કે કોઈને ભાડે જોતા હોય, કોઈને વેસાતા લેવા હોય, ને ઘેરો ઈ કે આવે હગો, રૂબરૂ તમારે જોવા હોય ને તો રૂબરૂ આવે હગો. આપણે ઘણા મગાવીએ હજ પહેલેથી જ પણ.
ચા નવરાત્રી હે એટલે અટાણે ઈ કે ઘરણા આપણી વેસાઈ જ જાય તરત જ, એટલે કોઈની પર લેવા હોય ની તો તમારે આ રૂબરૂ આવવું ને ફોન કરવો, એમાં કોન્ટેક્ટ નંબર હે મારા, એટલે ફોન કરી લેવો ને રૂબરૂ આવવું હોય તો લે જવાના. ને ઘરણા કી કે આપણે તરત જ પૂરા થઈ જાય, એટલે ફોન કરે ને તમારે આવવાનું કે કેટલા ઘરણા છે ને ઈ પ્રમાણે ઈ કે આપણે ફોન કરી લીજો તમે. જો આપણે એમ નવરાત્રી આડા કી કે 5 દિવસ રહ્યા, એટલે તમારે કોઈની પણ ભાડે જોતા હોય ની તો તારીખ લખાવે જાવ, કોઈની વેસાતા જોતા હોય તો લે જાવ, કી કે પાછી તારીખ ઈ ન જડે. હું તો તારીખો લખતી જ હોય આમાં. આપણે આ છોકરીઓની ઢારવા ને પહેરવાના હોય ને ગરબી રમવા જાય તો પછી તમારે ઘરણું લેવા આવો ને તાર મારા પાસે ન હોય, કે તારીખ લખાઈ ગઈ હોય, એટલે તમારે કોઈની લેવી હોય ને તો તારીખ લખાવે જજો. ચામાં કોઈની પણ લેવા હોય ને તો કોન્ટેક્ટ કરજો મારો આમાં, કે આ પાછા ભાડા લખાઈ જાય બધાયમાં ફોનમાં. એટલે અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.